સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત નગર પ્રાથમિક શાળા નંબર ત્રણસો ને છેતાળીસ અને ત્રણસો ને ચોત્રીસ તથા ત્રણસો પંચાવનમાં એડમિશન માટે લાઇન લાગી હતી. સુરતની આ શાળામાં ખાનગી શાળા કરતાં બમણી સંખ્યા હોય. સામાન્ય રીતે પોતાના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે વાલીઓ ખાનગી શાળામાં પ્રવેશ મેળવવાની ઈચ્છા વ્યક્ત કરતા હોય છે. જે જ્ઞાન અને સંસ્કારોની સાથે અદ્યતન સુવિધા ખાનગી શાળાઓમાં મળે છે તે સરકારી શાળાઓમાં મળતી નથી તેવી માનસિકતા ધરાવતા કેટલાક વાલીઓ માટે સુરતની સરકારી શાળા બોધપાઠ બનીને સામે આવી છે, જે શાળા શહેરની અન્ય ખાનગી શાળાઓમાં પણ પાછળ રહી નથી. સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલી સુરત મહાનગરપાલિકા સંચાલિત સરકારી શાળાઓમાં પ્રવેશ મેળવવા વાલીઓનો રીતસરનો ઘસારો જોવા મળી રહ્યો છે. શાળામાં પાંત્રીસો વિદ્યાર્થીઓની ક્ષમતા સામે દર વર્ષે બે હજારથી ત્રણ હજાર વિદ્યાર્થીઓનું વેઇટિંગ લિસ્ટ બોલાય છે, જ્યાં ચાલુ વર્ષે પણ પ્રથમ દિવસે છસોથી સાતસો જેટલા પ્રવેશ ફોર્મ એડમિશન માટે આવી ચૂક્યા છે, જેમાં સામાન્ય અને ગરીબ વર્ગની સાથે શ્રીમંત પરિવારના બાળકોનો પણ સમાવેશ થાય છે. આજે શાળા નંબર ત્રણસો છેતાળીસ અને ત્રણસો ચોત્રીસ તથા ત્રણસો ને પંચાવનમાં એડમિશન માટે લાઈનો લાગી હતી.